નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કોંગ્રેસ દ્વારા તારીખ ત્રણથી દસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશ તથા મિસકોલ અભિયાન લોન્ચ કર્યું. ડામર રોડની ગુણવત્તા પર હવે ખાસ નજર, કમિશનર જાતે રોડ પર ઉતર્યા. જીએસટી ઘટાડ્યા પછી લોકોએ ભાવમાં ઘટાડો જોવો જોઈએ, દિલ્હી હાઈકોર્ટે હિન્દુસ્તાન યુનિલિવરને ફટકાર લગાવી. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ વિચાર નથી, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાનો સ્પષ્ટ સંદેશ. ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણીની મુદતમાં કરાયો વધારો, એકત્રીસ ઓક્ટોબર સુધી થશે નોંધણી. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાયા વેલમાર્ક લો પ્રેશર, સૌરાષ્ટ્ર કચ્છમાં બે દિવસ વરસાદ સોતરા કાઢી નાખશે, તોફાની પવન ફૂંકાવાનું શરૂ. ચીનના વોટર બોમ્બને ટક્કર આપવા ભારતનો મેગા પ્લાન, અરુણાચલમાં બાંધશે સૌથી મોટો ડેમ. યુપીના ફતેપુરમાં આકાશી વીજળી પડતા હોનારત, પિતા પુત્ર સહિત સાતને કાળ ભરખી ગયો. ટ્રમ્પ યુક્રેનને ઘાતક મિસાઇલ ટોમહોક આપીને યુદ્ધ ભડકાવશે, રશિયાને ઘેરવાની તૈયારીમાં. મોટી ખુશખબરી, દેશભરમાં ટોલટેક્સમાં થશે ઘટાડો, આવતા સપ્તાહથી નવા દર લાગુ કરવાની તૈયારી. વન્ય પ્રાણી સપ્તાહના ભાગરૂપે આયોજન, કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં એકથી સાત ઓક્ટોબર સુધી બાળકોને ફ્રી પ્રવેશ. દુનિયામાં પહેલીવાર ડ્રોન વોલ તૈયાર કરાશે, રશિયાથી ગભરાયેલા સત્યાવીસ દેશોનો નિર્ણય. ખેડૂતો માટે modi સરકારનો મોટો નિર્ણય, અગિયાર હજાર કરોડની યોજનાને મંજૂરી આપી. દેશના ધનિકોની સંખ્યામાં છ ગણો વધારો, મુકેશ અંબાણી આજે પણ ટોચના અજબોપતિ. ગીર સોમનાથના સિડોકરમાં કરુણ ઘટના, માતાજીની પૂજા પ્રસંગમાં વીજ કરંટ લાગતા ત્રણ યુવાનોના મોત. અમદાવાદમાં ગેલેક્સી ગરબાના આયોજકે આપઘાત કર્યો, સુસાઇડ નોટના આધારે પોલીસે તપાસ હાથ ધરી. કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર, દિવાળી ભેટ સાથે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો. બે ઓક્ટોબરથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ખાદી અને પોલી વસ્ત્રમાં ત્રીસ ટકા મળશે લાભ, રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ભારતીય રૂપિયો મજબૂત બનશે, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ ત્રણ મોટી જાહેરાતો કરી. લદ્દાખ હિંસા અને પહેલગામ હુમલા બાદ modi સરકારનું મોટું પગલું, પિસ્તાલીસ વર્ષ જૂનો પ્લાન કરશે એક્ટિવ.
અમેરિકામાં શટડાઉન, સરકારી કામકાજ ઠપ, ટ્રમ્પને જરૂર કરતાં ઓછા મત મળ્યા. પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર આફ્રિદીનું મહત્વનું નિવેદન, મોહસિન નકવી રાજીનામું આપે, તેમને ક્રિકેટનો કક્કો પણ આવડતો નથી. ફિલિપાઇન્સના બોહોલ પ્રાંતમાં છ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ, અનેક ઇમારતો ધરાશાયી, સાઠથી વધુ લોકોના મોત. વડોદરામાં દશેરાના એક દિવસ પહેલા જાગ્યું તંત્ર, આરોગ્ય વિભાગનું ફાફડા જલેબી વિક્રેતાઓને ત્યાં ચેકિંગ. ગાંધી જયંતિએ ગુજરાતના પંદર જિલ્લાના ચાર હજાર બસો ને પિસ્તાલીસ આદિવાસી ગામોમાં એક સાથે યોજાશે મહાગ્રામ સભા. રાજ્યમાં સાત દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદના એંધાણ, માછીમારોને દરિયો ન ખેડવા આપી ચેતવણી. મહેસાણામાં યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ ગુજરાતના બાગાયતી ક્ષેત્રની સિદ્ધિઓ ઉજાગર કરશે. ભારતના પાંચમી પેઢીના ફાઇટર જેટ બનાવવા માટે સાત કંપનીઓએ લગાવી બોલી, બે લાખ કરોડના રોકાણમાં એકસો પચીસથી વધુ બનશે ફાઇટર જેટ. આરએસએસની સોમી વર્ષગાંઠ નિમિત્તે પીએમ મોદીએ એક ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડ્યો. બાબા ચૈતન્યાનંદ સરસ્વતીના મોબાઈલ ફોનમાંથી રહસ્યમય ખુલાસો, અનેક એર હોસ્ટેસ સાથેના ફોટા મળી આવ્યા. આધાર કાર્ડને લઈને મોટા સમાચાર, આજથી બદલાઈ ગયા નવા નિયમો, દસ વર્ષ જૂના આધાર કાર્ડ બંધ. મોહસિન નકવીએ બીસીસીઆઈ પાસે માફી માંગી, એશિયા કપ ટ્રોફી અને મેડલો પરત કરવાનો ઇનકાર કર્યો. મારી મસળીને શાંતિ પુરસ્કાર લેવા ટ્રમ્પના ધમપછાડા, ભારત પાકિસ્તાન યુદ્ધ ટ્રમ્પે રોક્યું એવું મુનીરે કહ્યું હોવાનો અમેરિકાના રાષ્ટ્રપતિનો દાવો. દુબઈના શેખને સેક્સ પાર્ટનર જોઈએ છે, સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતીની ચોંકાવનારી વોટ્સઅપ ચેટ બહાર આવી. રોટી માટે શરીરનો સોદો, ગાઝામાં સંતાનોને ખવડાવવા મહિલાઓ દેહ વેપાર કરવા મજબૂર. બિહાર વિધાનસભા ચૂંટણીનો તાજેતરનો સર્વે ભાજપ અને નીતિશની ઊંઘ હરામ કરી દેશે. ગુજરાતમાં વધુ સાત દિવસ વરસાદની આગાહી, સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદનું એલર્ટ, કાલે સાત જિલ્લામાં ભૂક્કા બોલાવશે. બે કલાકની સલાહ માટે અગિયાર કરોડ, પ્રશાંત કિશોરે ત્રણ વર્ષમાં બસો એકતાલીસ કરોડ રૂપિયાની કમાઈનો હિસાબ આપ્યો. મજૂર સંઘો નવા શ્રમ કાયદા વિરુદ્ધ એકજૂથ, અમદાવાદ રિવરફ્રન્ટ પર દસ ઓક્ટોબરે વિશાળ સંમેલનનું એલાન. સુરત ક્રિકેટ એસોસિએશનના અંડર ઓગણીસ ટીમોમાં પચીસ વર્ષના બે ખેલાડીઓને ઘુસાડી દીધા. ટ્રમ્પના ગાઝા શાંતિ કરારને મળ્યું પીએમ મોદીનું સમર્થન, યુદ્ધ બંધ કરવા માટે તમામ દેશોને કરી અપીલ. પ્રવીણ રામ સામે પોલીસ ફરિયાદથી ઈસુદાન ગઢવી રોષે ભરાયા, પોલીસ અને સરકારને લીધા આડે હાથે. અમદાવાદના શાહીબાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલનો ગાંધીનગરમાંથી નિર્વસ્ત્ર મૃતદેહ મળી આવ્યો.
સુરત પાલિકાના ફૂડ વિભાગે દશેરા પહેલા ફરસાણની દુકાનોમાંથી ફાફડા જલેબીના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલ્યા. અમદાવાદ અને સુરતમાં ગરબા આયોજકો પર જીએસટી વિભાગની દસ ટીમો ત્રાટકી, પાંચસોથી વધુ પાસની કિંમત ધરાવતા આયોજકોમાં ફફડાટ. ટીમ ઇન્ડિયાની ટ્રોફી મેડલ લઈને ભાગી ગયેલા મોહસિન નકવીને બીસીસીઆઈની લાસ્ટ વોર્નિંગ. ખેડૂતોના હિતમાં સરકારે લીધો મહત્વનો નિર્ણય, પહેલી ઓક્ટોબરથી બાજરી, જુવાર, રાગી અને મકાઈની કરશે ટેકાના ભાવે ખરીદી. ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસીસ પર નિયંત્રણો લાગુ થશે, રાજ્ય સરકારે આઠ સભ્યોની કમિટી બનાવી. વરસાદ છોડો, હવે કડકડતી ઠંડી માટે થઈ જાવ તૈયાર, આઈએમડીનું મોટું એલર્ટ, કરાઈ સૌથી ખતરનાક ભવિષ્યવાણી. તમિલનાડુમાં કરૂર રેલી દુર્ઘટના બાદ હવે અભિનેતા વિજયના ઘરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. સામાન્ય લોકોને રાહત આપવા આરબીઆઈએ લીધો મહત્વનો નિર્ણય, લોન, ઈએમઆઈ અને ગોલ્ડના નિયમો હળવા કર્યા, પહેલી ઓક્ટોબરથી લાગુ. તાજમહેલમાંથી ભગવાન શિવ નીકળ્યા, પરેશ રાવલની ફિલ્મ the Taj સ્ટોરીનું પોસ્ટર રિલીઝ થતાં વિવાદ, સોશિયલ મીડિયામાં યુઝરો ભડક્યા. એશિયા કપમાં ફજેતી બાદ પણ સુધરવા તૈયાર નથી પાકિસ્તાન, ટ્રોફી પાછી આપવા રાખી દીધી મોટી શરત. રાજસ્થાનના નાગોરામાં મળી આવ્યો લિથિયમનો ભંડાર, હરાજીની તૈયારી, ચીન પરની નિર્ભરતા ઘટશે. હવે સાયલેન્ટ નહીં રહે ઇલેક્ટ્રિક ગાડીઓ, રાહદારીની સુરક્ષા માટે મોટો નિર્ણય લેવાની તૈયારીમાં સરકાર. જામનગરમાં દસ હજારથી વધુ માઈ ભક્તોએ કરી ડિજિટલ આરતી, આઠમા નોરતે ખાસ ઝાંખી. આવતા રવિવારે ફરી ભારત પાકિસ્તાનનો મુકાબલો, મહિલા વનડે વર્લ્ડ કપનો કાર્યક્રમ જાહેર.